છે, આપણે મારીએ છીએ. એ બગલમાં થેલા નાખીને આ દુકાનેથી આ દુકાને, ના દુકાનેથી આ દુકાને હળિયું કાઢે છે. પણ આપણા આંખની અંદર એવી ક્ષમતા હોય તો દેખાય, નહીં તો ના દેખાય દેવતા. તુલસીદાસજી મહારાજને પૂછ્યું કે મહારાજ, ત્યાં તો ત્રણ નદી છે, તો આ હાલતો ચાલતો પ્રયાગરાજ પ્રયાગરાજ છે, એમાં ત્રણ નદીઓ છે કે હા? રામ ભક્તિ જ્યાં સુરસરી ધારા, ભગવાનની ભક્તિ સાધુ સંતો જે કરે છે એ ગંગાજીની ધારા છે. અને ઉત્તર પ્રદેશની જેટલી નદીઓ છે એ તમામ નદીઓ એ ગંગાજીમાં ભળી જાય. અહીં સુધી જમનાજીની સત્તા છે. એટલે કિલ્લા પાસેથી આમ આવે અને પછી ઓલો નૌકામાં તમને નાવિક લોકો બેસાડી ગયા હોય, એ પછી ત્યાં ઉભી નૌકા ઊભી રાખે, પછી કહે કે આ જુઓ, આ મટીરિયલ પાણી અને આ શ્યામ પાણી, અને બે ભેગું થાય, આ સંગમ. હું તમને સમજાવું. અને એ આમ સંગમથી પછી થોડી પાણી આમ આગળ જાય, પછી જમુનાજીનું નામ બાદ થઈ જાય. પછી પૂછીએ કા તો કે ગંગાજી કાશી જા રહી. ઉત્તર પ્રદેશની તમામ નદીઓ ગંગાજીમાં ભળી જાય. સરજુ નદી આમ તો બહુ ભયંકર સરજુ નદી, બહુ મોટા છે સરજુ છે. वो सरजू जी जब गंगा जी में मिल जाती है तो सरजू जी का नाम समाप्त हो जाता है। घाघरा नदी गंगा जी घाघरा नदी गंगा जी में मिल जाती है, सरजू सरजू के बाद गंगा जी में, तो उसका नाम बाद हो जाता है। તો ગંગાજી જે છે એ બધી જ નદીઓને સમુદ્રમાં લઈ જાય છે. એમ જેટલી સાધના પદ્ધતિઓ છે એ બધી જ સાધના પદ્ધતિઓ ભક્તિમાં આવીને ભરે છે. અને ભક્તિ જે છે એ ભગવાનના સ્વરૂપ રૂપી સમુદ્રમાં તમને મને લઈ જાય છે. એટલે ગ્રંથાવલીમાં ગોસ્વામી તુલસીદાસજી મહારાજ શ્રીએ એવું લખ્યું છે, રામ સ્વરૂપ સિંધુ સમૂહાની. આ ભક્તિરૂપી જે ગંગાજીની ધારા છે એ ધારા ભગવાનના સ્વરૂપ રૂપી જે સમુદ્ર છે ત્યાં તમને મને લઈ જાય છે.